નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર સાત છે, સોરી પ્રવૃત્તિ નંબર સત્તર મારું ગીત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ અથવા તો જેટલા પણ પ્રોજેક્ટ આપેલા છે તે બધી જ પ્રવૃત્તિઓ અને પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના વિડીયો અથવા તો પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સત્તર મારું ગીત. અહીંયા કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગની અંદર લખો. ચાલો તો લોકગીતનું નામ છે સોના વાટકડી. તો જોઈએ આપણે સરસ મજાનું આ લોકગીત. સોના વાટકડી રે કેસર ઘોળિયા વાલમિયા, લીલો છે રંગનો છોડ રંગમાં રોળિયા વાલમિયા, પગ પરમાણે કડલા સોઈએ રે વાલમિયા, કાંબિયુનું બબ્બે મારે જોડ રંગ રંગમાં રોળિયા વાલમિયા, કેડ પરમાણે ઘાઘરો સોઈએ રે વાલમિયા, ઓઢણીની બબ્બે મારે જોડ રંગમાં રોળિયા વાલમિયા, હાથ પ્રમાણે ચૂડલા સોઈએ રે વાલમિયા, ગુજરીની બબ્બે મારે જોડ રંગમાં રોળિયા વાલમિયા, ડોક પ્રમાણે ઝરમર સોઈએ રે વાલમિયા, તુલસીની બબ્બે મારે જોડ રંગમાં રોળિયા વાલમિયા, કાન પરમાણે ઠોળિયા સોઈએ રે વાલમિયા, વાળિયુની બબ્બે મારે જોડ રંગમાં રોળિયા વાલમિયા, નાક પ્રમાણે નથડી સોઈએ રે વાલમિયા, ટીલડીની બબ્બે મારે જોડ રંગમાં રોળિયા વાલમિયા, અંગ પરમાણે રે કમખો સોઈએ રે વાલમિયા, ચુંદડીની બબ્બે તારે જોડી રે રંગમાં રોળિયા વાલમિયા. આ ગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે એવો પ્રશ્ન આપણને અહીંયા પૂછ્યો છે. તો જોઈએ, આ લોકગીત એક વીર પત્નીના શણગાર અને તેના પતિ પ્રત્યેના પ્રેમનું વર્ણન કરે છે. ગીતની શરૂઆત સોનાની વાટકડીમાં કેસર ઘોળીને રંગ તૈયાર કરવાના વર્ણનથી થાય છે. આ રંગ પછી ગીતના બાકીના ભાગમાં વર્ણવેલા દાગીના રંગવા માટે વપરાય છે. દરેક પંક્તિ શરીરના એક ભાગ જેમ કે કમર, હાથ, માથું, કાન, નાક અને શરીર માટે સોનાના દાગીનાનું વર્ણન કરે છે.
દરેક દાગીનાનું કદ કુદરતી વસ્તુઓના માપ સાથે સરખાવવામાં આવે છે, જેમ કે પગ જેટલા મોટા કડલા, કમર જેટલી પહોળી ઘાઘરા, અને તે રંગમાં રંગવામાં આવે છે. છેલ્લી પંક્તિમાં પત્ની પોતાના પતિને કહે છે કે તેણે તેના માટે આ બધા દાગીના સજાવ્યા છે અને તે તેની રાહ જોઈ રહી છે. તો અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર અઢારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આ જેટલા પણ ભાગ આવ્યા છે તે બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેવો, મેળવી લેવી, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અઢારના સંપૂર્ણ સોલ્યુશન સાથે.